ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને લઈ ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે ઓલપાડ ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર આપવા માંગ કરી હતી. સુરતના ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય મુકેશ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનની અંગે જાણ કરાઈ હતી અને જણાવ્યું હતું કે ઓલપાડ તાલુકામાં પંદરથી અઢાર હજાર હેક્ટરમાં ડાંગરનું વાવેતર થાય છે, સાથે કઠોળ, શાકભાજી પણ થાય છે, જે તમામને કમોસમી વરસાદને કારણે નુકસાન થયું હોય, જેથી નુકસાનીના સર્વે કરવા રજૂઆત કરાઈ હતી અને ઝડપથી સર્વે કરવા આવી નુકસાની વળતર ચૂકવવા પત્ર લખ્યો હતો. મહત્વનું છે કે આ નવા વર્ષની સતત વરસાદ વરસ્યો હતો, જેને કારણે ઓલપાડ તાલુકામાં ડાંગરના પાકને સૌથી વધુ નુકસાન થયું છે.
છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. એમાં ખાસ કરીને surat જિલ્લામાં, દક્ષિણ ગુજરાતમાં અને ઓલપાડ તાલુકાની અંદર ખૂબ વરસાદ પડવાથી ડાંગરને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. શેરડીના જે વાવેતર કર્યું છે એમાં બી ખૂબ નુકસાન થયું છે. ત્યારે આજે મેં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને પત્ર લખીને ખેડૂતને વળતર આપવા માટે મેં રજૂઆત કરી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તમામ મંત્રીશ્રીઓને આ વિસ્તારની અંદર જે નુકસાન થયું છે એનો સર્વે કરવા માટે પણ સૂચના આપી આપી દીધી છે. હું આપના માધ્યમથી દરેક ખેડૂતોને કહેવા માગું છું કે આ કમોસમી વરસાદને લીધે જે નુકસાન થયું છે એ નુકસાનમાં ગુજરાત સરકાર આપની સાથે છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક વખતે આવા સંજોગોમાં મદદ કરી છે, તો આમાં પણ મદદ કરશે.